નમસ્કાર મિત્રો, આજે આપણે ભાગવદ ગીતા અધ્યાય 4 જ્ઞાનયોગ સાંભળવા જઈ રહ્યા છીએ. અર્જુન યુદ્ધભૂમિમાં શંકા અને ગૂંચવણમાં હતો અને શ્રી કૃષ્ણ તેને માર્ગદર્શન આપે છે. જ્ઞાનનો પ્રકાશ અજ્ઞાનના અંધકારને નષ્ટ કરે છે. આ અધ્યાય આપણને શીખવે છે correct knowledge plus right action, successful life. ચાલો આ દિવ્ય જ્ઞાન સાંભળીએ. કૃષ્ણ કહે છે, આ જ જ્ઞાન મેં પૂર્વે વિવસ્વાન સૂર્યદેવ ને આપ્યું હતું, તેમથી મનુને, મનુથી રાજાઓને મળ્યું. અર્જુન બોલ્યો, કાન્હા, તમે તો આ યુગમાં જન્મ્યા છો, તો લાખો વર્ષ પહેલા તમે શાસ્ત્ર કેવી રીતે શીખવ્યા? કૃષ્ણ સ્મિત સાથે કહે છે, અર્જુન, મેં ઘણા જન્મ લીધા છે અને તું પણ. ફરક એટલો છે કે મને મારા બધા જન્મ યાદ છે, પણ તને નથી. જ્યારે જ્યારે ધર્મનો નાશ થાય છે અને અધર્મ વધે છે, ત્યારે હું અવતાર લઈને આવું છું, ધર્મના રક્ષણ માટે, સંતોની રક્ષા માટે, દુષ્ટોના નાશ માટે. અર્જુન પૂછે છે, મારે જ્ઞાનયોગ પાળવો કે કર્મયોગ? કૃષ્ણ કહે છે, કર્મ વગર જ્ઞાન અધૂરું છે અને જ્ઞાન વગર કર્મ આંધળું છે. જ્ઞાન માર્ગ બતાવે છે, કર્મ ગંતવ્ય સુધી પહોંચાડે છે. જે માણસ જ્ઞાન વગર કાર્ય કરે છે તે થાકી જાય છે અને જે માણસ કાર્ય વગર જ્ઞાન કરે છે તે નિષ્ફળ જાય છે. કૃષ્ણ સમજાવે છે કે યજ્ઞ માત્ર હવનધૂમ નથી. યજ્ઞના અનેક પ્રકાર છે. જ્ઞાન યજ્ઞ, દાન યજ્ઞ, તપ યજ્ઞ, ઇન્દ્રિય નિયંત્રણ યજ્ઞ, સેવા યજ્ઞ, કર્મ યજ્ઞ. સૌથી શ્રેષ્ઠ યજ્ઞ જ્ઞાન યજ્ઞ છે. જ્ઞાનનો અગ્નિ તમામ પાપોને ભસ્મ કરે છે. જેમ અંધકારમાં દીવો પ્રગટાવવાથી બધું દેખાય છે, એમ જ્ઞાન મનુષ્યના જીવનનો અંધકાર દૂર કરે છે. કૃષ્ણ કહે છે, જ્ઞાન મેળવવા માટે ગુરુ પાસે જાઓ, વિનય, નમ્રતા અને સેવા સાથે પ્રશ્ન પૂછો. બુદ્ધિ નહીં, અહંકાર નહીં, સ્વીકાર અને વિનય. જેને ગુરુનો આશીર્વાદ મળે તે જીવનનો માર્ગ પામી લે છે. કૃષ્ણ કહે છે, જ્ઞાનનો અગ્નિ કર્મના બંધનોને સળગીને ખાખ કરી નાખે છે. જ્યારે માણસને ખબર પડે કે હું શરીર નથી, હું આત્મા છું, મૃત્યુ અંત નથી, જીવન સેવા માટે છે, ત્યારે ભય નષ્ટ થાય, શંકા નષ્ટ થાય, દુઃખ નષ્ટ થાય, ક્રોધ નષ્ટ થાય. જેને પોતાના પર અને ઈશ્વર પર વિશ્વાસ છે તેને કોઈ હારી શકતું નથી. જે શંકા કરે છે તેને નીડર આ જીવનમાં સુખ, નીડર આધ્યાત્મિક શાંતિ મળે. સાર અને ઉપદેશ. આ અધ્યાય આપણને શીખવે છે, જ્ઞાન વિના જીવન અંધકારમય છે. ગુરુ વિના જ્ઞાન અધૂરું છે. નિઃસ્વાર્થ કર્મ જીવનને ઉન્નત કરે. ઈશ્વર પર વિશ્વાસ રાખો. યોગ્ય કર્મ પ્લસ જ્ઞાન મુક્તિનો માર્ગ. મિત્રો, આ દિવ્ય ઉપદેશ જીવનમાં ઉતારો. અજ્ઞાનનો અંધકાર છોડો, જ્ઞાનનો પ્રકાશ સ્વીકારો. જીવનમાં કર્મ કરો, સમર્પણ કરો અને ઈશ્વર પર વિશ્વાસ રાખો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગ સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.